ટોલ નાકાને થઈ જાય પછી ચાલીસ ટકા જ લેવામાં આવશે ખાલી ખર્ચ પેટે, બાકીનું માફ કરવા. પણ હમણાં છેલ્લા જે ગઈકાલથી અમને એવું નોટિફિકેશન અમારા મળેલ, એમની અંદર અસમ ભાવ વધારો બતાવ્યો છે. તેની સામે અમારો એક ઉગ્ર રજૂઆત બી થઈ અને અમારા એસોસિએશનમાં રોષ ફેલાયો અને ટ્રાન્સપોર્ટર ટ્રકો ઓલા પાયમાલ થઈ ગયા છે, કારણ કે એક તો રોડ રસ્તા ખરાબ છે, રોડ તો છે જ નહીં, ખાડા જ છે અને પરિસ્થિતિ ખરાબ છે. અમારે ધંધાની કમર તૂટી ગઈ છે. જો અમારી કમર તૂટી ગઈ હોય તો આ વ્યવસાય કઈ રીતે ચાલશે?
મેં ધવલભાઈને આવેદનપત્ર આપ્યું અને જે અમારી રજૂઆત હતી, રજૂઆત કરી કે રસ્તાની પોઝિશન બહુ ખરાબ છે, છતાં પણ જો ટોલ વધારવામાં આવશે તો અમારા ટ્રાન્સપોર્ટર અને ગાડી માલકની હાલત બહુ કફોડી થઈ જશે. ધવલભાઈ અમને બહુ પોઝિટિવ જવાબ આપ્યો અને ઉપર સુધી રજૂઆત કરી અને ખાતરી આપી છે કે ટોલમાં વધારો થવા અત્યારે નહીં દઈએ અને વહેલામાં વહેલી તકે અમે રોડ સુધરે એવી અમે એજન્સીઓને આજે જ અમે તાકીદ કરી દીધી છે. જો ટોલ વધશે અને જો રસ્તા આ જ હાલતમાં રહેશે તો અમારે ક્યાં ગાંધી ચિંધ્યા માર્ગે જે એનએચઆઈના જે અધિકારીઓ છે કે જે ટોલ નાકો છે ત્યાં અમારે ધરણા કરવા પડશે.
આજે અમારી કલેક્ટરમાં સંકલન બેઠક હતી ને એની અંદર National Highway Authority of India, National Highway, state R and B, નગરપાલિકાના આરએનબી અને અન્ય જેટલા પણ ઉચ્ચ અધિકારીઓ હતા એ હાજર હતા, એસપી પણ હાજર હતા. કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં આખી બેઠક થઈ, ત્યાં આ મુદ્દો ચર્ચાયો હતો અને અમે બધાનો મત છે કે આ હમણાં ટેક્સ વધવો નહીં જોઈએ. એના માટે અમે યોગ્ય સ્તરે હું પણ પોતે રજૂઆત કરીશ, કેન્દ્રમાં પણ રજૂઆત કરીશ કે આ જે હમણાં હાલત રસ્તાઓની છે એ હિસાબે હમણાં આપણે ટોલ ટેક્સ નહીં વધવો જોઈએ. એ હું ટ્રાન્સપોર્ટ એસોસિએશનના જે લોકોએ વસ્તુ આપણે રજૂઆત કરી છે એની સાથે સંમત છું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.